તો જય માતાજી મિત્રો, આજે આપણે ગામમાં આવી ગયા અને આપણે જઈ રહ્યા છીએ ગામમાં પોપટભાઈની દુકાને શાકભાજી લેવા માટે.
अरे बाबा, बिल्कुल रिस्क नहीं लेने का है।
જય માતાજી. ભાઈ સામે અમારા ખાસ મિત્ર વિપુલભાઈ ભણિયા છે. કેમ વિપુલભાઈ, તમે ગામમાં આવી ગયા આજે તો પકોડી ખાવા એમ? તો અમને ખવડાવશો કે નહીં ખવડાવો? કેમ? એટલે આ વિપુલભાઈ, હવે આવડા મોટા બ્લોગરને તમે એમ ના પાડો, તમને શરમ નહીં આવતી લાગતી યાર?
अरे रुक जा, नहीं रुक जा इधर को,
कोई बात नहीं।
કેમ છો પોપટભાઈ, મજામાં?
कौन है तू?
मैं बाबा टिल्लू,
હમ કેવું ચાલે કો ધંધા પાણી?
इधर को देख के बात कर भाई, जब
સારું. અમારા ખાસ ભેરુ એવા વિપુલભાઈ આજે અમને મુલાકાત લીધી છે અને અમારા આ મકા વિજયભાઈ. કેમ વિજયભાઈ, તમે દૂર દૂર જાઓ છો?
मैं बाबा टिल्लू।
इधर को देख के बात कर भाई।
ભાઈ એક બીજી વાત કહું કે અમારા વિજયભાઈ બહુ શરમાળા છે.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद,
ના બસ તમે જમી લો. તો મિત્રો, આ છે અમારા ગામ, આ છે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર અને આ છે અમારા ગરબી ચોક, જે ત્યાં ગરબી બંધાય છે માતાની.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને આ છે અમારા વાસમાં જવા માટેનો રસ્તો અને આ છે અમારા મહાકાળી માના મંદિરે જવાનો રસ્તો અને આ છે અમારા પોપટભાઈની પકોડી સેન્ટર, કિસ્મત પકોડી
हम मालूम है तेरे बाप को मत सिखा।
अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया।
સેન્ટર. અને અમારા ખાસ એક વાત એ એમ છે કે અમારા પોપટભાઈની પકોડી તમે એક વખત ખાઈ જો તો ભાઈ કે બીજી વાર તમે આવો ને આવો ને આવો. ચમ પોપટભાઈ, એવું શું પકોડીમાં નાખો છો કે ગ્રાહક તમારા પાસે સામેથી ચાલીને આવે
ખાવે બનાવીએ છીએ અમે.
એવું બનાવો છો એમ?
હા, ટેસ્ટી.
કેટલા ટાઈમથી આ બનાવો છો? દસ વર્ષથી એમ? હા, તો ભાઈ એકવાર મુલાકાત લેજો અમારા પોપટ પોપટભાઈની પકોડીની લારીએ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એકવાર ખાશો એટલે બાર બાર આવશો. પેલું વિક્રમ ઠાકોરનું પિક્ચર તો તમે જોયું છે કે ભાયા એક વાર ખા કે એક વાર ખાઓ કે તો બાર બાર આવો કે એવી તમારા પોપટભાઈની લારી છે કે એક વાર પકોડી ખાશો તો વારંવાર આવશો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ચા વિપુલભાઈ, હેડી જવું છે?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या।
માતાજી મિત્રો, આજે ગામમાં આવ્યા હતા શાકભાજી લેવા. શાકભાજી લઈને હવે આપણે ઘેર જઈ રહ્યા છીએ. શાકભાજી લઈ લીધી છે અને ગારની ફળીઓ લીધી છે ખાવા માટે આજે તો. અને હવે ઘેર જવાની તૈયારી કરી રહ્યા છીએ. તો અમારો વિડીયો પસંદ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલને. મારી યુટ્યુબ ચેનલનું નામ છે યુકે બ્લોગર કરીને મારી યુટ્યુબ ચેનલ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે શાકભાજી લઈને ઘરે પહોંચી ગયા છે અને હવે આપણે ઘેર જવાનું છે. હવે સામે જે દેખાય છે અમારું ઘર છે અને અમારા પ્રેમજીભાઈ. અને આજે આપણે શાકભાજી લઈને ઘરે પહોંચ્યા અને આજે ખાવામાં ગાર ફળીનું સબ્જી છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને આપણે ધંધો ભાઈ આ આપણે ઘરે ખુદનો ધંધો છે આટા ચકીનો, જે આપણે અનાજ પીસીને આટો કાઢી આપીએ છીએ.
हम मालूम हम मालूम है तेरे बाप को मत सिखा।
જો કોઈને આપણે અહીંયા દળાવવા આવવું હોય તો આવી જવાનું. આ સામે આપણું ઘર છે. જય માતાજી, જય ક્ષેત્રપાલ દાદા.